તિજોરીને કબાટ. બેડરૂમની અંદર આપણે તિજોરી જરૂરી છે, કારણ કે પૈસા કમાઈને આવીએ તો મૂકવા તો બેડરૂમમાં જ પડે છે. તો બેડરૂમની અંદર આપણે વાસ્તુનો નિયમ એ છે કે પશ્ચિમ દિશામાં વજન હોવું જોઈએ. પશ્ચિમમાં વજન હશે તો વાસ્તુ ઇમ્બેલેન્સ નહીં થાય, અને તમે પૂર્વમાં વજન હશો તો વાસ્તુ ઇમ્બેલેન્સ થઈ જશે. વસ્તુ આ છે કે ઘરની અંદર તિજોરી તો મૂકવી જ છે, તો તિજોરી ક્યાં મૂકવાની? નૈઋત્ય ખૂણામાં લોખંડની તિજોરી મૂકી શકો છો, જ્યાં પૂર્વ દિશા તરફ ખુલે એવી રીતે મૂકો. હવે માની લો કે બેડરૂમ નૈઋત્ય ખૂણામાં નથી અને બીજી કોઈ પણ જગ્યાએ છે, તો એ જે જગ્યાએ બેડરૂમ છે એ બેડરૂમના નૈઋત્ય ખૂણામાં તમે તિજોરી મૂકી શકો છો. હવે એવી જ રીતે બેડરૂમ માની લો કે પૂર્વ દિશામાં છે, તો મેં તમને કીધું એ પ્રમાણે લોખંડની તિજોરીની નીચે લાકડાનું પાટિયું મૂકો અથવા તો એવા પાયા બનાવો કે જેથી કરીને એનો દોષ ન લાગે. હવે તિજોરીને કબાટ, આમ તો જનરલી માની લો કે આપણે બધા કબાટને તિજોરી એટલે વન ઓફ the same જ છે, કબાટ જ કહીએ છીએ કોઈ એને કોઈ એને તિજોરી કહે છે. હવે તિજોરીનામાં ડાબા હાથે પીળા કલરનું વસ્ત્ર પાથરીને તમારે તમારા પૈસા કે દાગીના કે મૂકવું જોઈએ, કારણ કે પીળા કલરમાં મૂકેલા પૈસા વધે છે. પીળો કલર ત્યાં કામમાં આવે છે. તો પીળા કલરમાં
આ Bapu ની જે ટિપ્સ છે એ બધા બહુ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે જે કીધું છે કે ડાબા હાથે પીળામાં એ તમને બહુ જ એટલે બહુ જ સંપત્તિમાં વધારો કરે છે. અને મેં જ્યાં જ્યાં મેં આ ગાઈડન્સ આપ્યું છે એ બધાને બિઝનેસ હોય અથવા તો પૈસાની દ્રષ્ટિએ એ ખૂબ જ આગળ આવે છે. એટલે આ ટિપ્સ Bapu ની બહુ જ ધ્યાનથી સાંભળજો અને આચરજો.
ગોતો કો, હું તો સ્ટેચ્યુ, હું તો એવું સમજો સ્ટેચ્યુ કીધું એમને, એટલે હું આમ જ થઈ ગયો હતો. આ તો સવાર સુધી ના કરે. વાત એવી છે, હું જે કંઈ પણ ટિપ્સ આપું છું સાહેબ, હજારો લોકોની પર એક્સપેરિમેન્ટ કર્યા પછી આપું છું. ચોપન દેશોમાં મેં કામ કર્યું છે, અડત્રીસ દેશોના અલગ અલગ લોકો ઉપર એક્સપેરિમેન્ટ કર્યા પછી હું કહું છું. હું એવું હંમેશા કહું છું કે તમારું મન કહેશે ને એ ભગવાન આપશે જ, પણ સૌથી પહેલાં તો તમે પોતે નક્કી કરો કે મેં તૈયાર હું, મારે લેવું છે. તમે અહીંયા આવ્યા, તમે અહીંયા આવ્યા, માની લો કે આ ભાઈએ એવું કીધું કે Bapu એ કીધું એટલે મેં વિચાર્યું આવો. આ દીકરી સૌથી પહેલાં પૈસા આ દીકરી ભરી ગઈ, જે એમના ધર્મપત્ની છે. પછી એ જ્યારે આવે ત્યારે એ એમની જોડે આવે, એ જ્યારે આવે ત્યારે એમની જોડે આવે. ત્યારે મારા મનની અંદર ક્યાંક એવો વિચાર થયો કે એ લોકોને મારે મને એવી પણ ઈચ્છા છે કે આ બંનેને હું પરદેશ જવું હોય તો એમાં પણ સપોર્ટ કરું. તો તમે જ્યારે પરદેશ જવાના છો તમે જ્યારે પરદેશ જવાના છો તો ત્યાં જઈને તરત કામ નથી મળવાનું, પણ તમારી પાસે આ skill હશે તો સોશિયલ મીડિયા થ્રુ તમે લોકો સુધી પહોંચી શકશો કે ભાઈ મને વાસ્તુ આવડે છે. તો તમે કમસે કમ સો ડોલરથી તો શરૂ કરી શકો ને. અને સાહેબ, હું એવું માનું છું કે એક દિવસમાં સો ડોલરનું પણ કામ મળે તો it is more than enough. તો એ ભાઈ આવ્યા એટલે મને એવું થયું કે એ ભાઈને, કારણ કે એ ભાઈ શું કરે છે, તો કે ભાઈ એ ભાઈ લેબોરેટરી નું કામ કરે છે, એટલે માની લો કે બ્લડનું ને એવું બધું કામ કરે છે. તો એમાં શું થાય, એ લોકોના લોકોના ઘેર એને જવાનું થાય છે. માની લો કે નરેશભાઈ, તો નરેશભાઈને બંગડીઓનું કામકાજ છે. એમને હવે એમને એ આયા છે, એ એમ જ મને ફોન કર્યો મને કે Bapu મને આવવું છે, welcome. મને એટલી ખબર છે કે બંગડીઓનું કામ કરે છે એટલે એમને કોઈના ઘેર જવાનું નહીં થાય, તમે સમજ્યા? પણ આમને રોજ કોઈના ના કોઈના ઘેર જવાનું થાય છે. તો જો એમની પાસે આ skill હશે અને એમને આવડતું હશે તો કોકને સલાહ આપશે કે મને એવું લાગે છે કે તમારી માંદગી આના કારણે પણ હોઈ શકે. કયું કારણ? તો કે ભાઈ સૌથી પહેલી તો વાત એ છે કે આ જ્યારે જ્યાં જાય છે ત્યાં બધા માંદા માણસો હોય છે, અને માંદા માણસોનું પહેલું કાર્ય એ છે કે તમારી પાસે જે કંઈ પણ તમારી દવાઓ છે એ દવાઓ હંમેશા ડ્રોઅરમાં રાખો. તમે જોજો, આપણા ઘરમાં ક્યાંય પણ માંદગી હશે ને તો દવા ટેબલ ઉપર જ પડી હશે. તો આવું કંઈક એમને આવડતું હશે તો લોકોને શીખવશે ને શીખવશે તો ક્યાંક ને ક્યાંક એમને કામ મળતું થયું. એવું નથી કે આજે તમે લોકો મારી પાસે બેસીને ભણો છો, તમને સર્ટિફિકેટ પણ મળશે, પણ સર્ટિફિકેટ હું એવી રીતે આપીશ, આ ક્લાસ પતી ગયા પછી નેક્સ્ટ વીકમાં તમે લોકો મને ફોન કરશો અને પછી સર્ટિફિકેટ લઈ જશો. હું આજે પણ આપી શકું છું તમને સર્ટિફિકેટ, પણ મને એવી ઈચ્છા છે કે જેને પણ સર્ટિફિકેટ લેવું છે એ મારી પાસે આવે, મારી પાસે બેસે, ચર્ચા કરે અને એની સાથે સાથે એની કુંડળી બતાવવી હોય તો મારી જોડે કુંડળી, આમ કુંડળી જોવાના હું બહુ બધા પૈસા લઉં છું, પણ સર્ટિફિકેટ લેવા આવશો ત્યારે ચા પાણી પણ પીશો અને કુંડળી પણ જોઈશું. તો કુંડળી પણ જોઈશ અને કુંડળી જોઈને કુંડળી જોઈને તમારા જીવનમાં આવતા જે કંઈ પણ પ્રશ્નો હશે એના હું જવાબ આપીશ. અને તમે સૌ જાણો છો કે મારી મેથડમાં ક્યાંય કોઈ બીક આવતી નથી, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર. બસ માત્ર તમે મારી સામે બેસો, તમારી અંદર એક વિશ્વાસ જગાવો અને પછી તમે રિઝલ્ટ મેળવો. તો આ ભાઈને મેં એટલા માટે કીધું કે ભાઈ તમે પણ આવું કંઈક કરો તો જેથી કરીને તમારા જીવનમાં ક્યાંક કોઈક ટર્નિંગ પોઈન્ટ આવે. વર્ષોથી વર્ષોથી લોકોને સોય મારીને લોહી કાઢે છે, બે પાંદડે નથી થયા, તો કદાચ ભગવાન કંઈક નવો રસ્તો બતાવે. એટલે બેન, આપણે જે સંગીતાબેન છે, એ સંગીતાબેન જ્યારે પણ વાસ્તુ કરવા જાય ત્યારે ઘણી બધી એવી ટિપ્સ આપે છે. મારી પાસે એવું ઘણી ઘણી એવી ટિપ્સ છે કે જેનાથી મેં અત્યાર સુધીમાં હજારો લોકોને કરોડપતિ બનાવ્યા છે, અને એ બધું જ મારા સાહેબ થ્રુ. મારા સાહેબના એટલા બધા આશીર્વાદ છે, પણ બસ હું એવું માનું છું કે ભગવાન મને આમાં નિમિત્ત બનાવે છે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight.